પબ્લિક આવવાની શક્યતા છે?
આજની પબ્લિકનો ટાર્ગેટ 1.5 લાખથી 2 લાખની પબ્લિકનો ટાર્ગેટ છે આજ.
તો આ તપેલાની અંદર રાતે કઢી બનાવ. તો મિત્રો, એટલે કે વાળીનાથ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યાં ચાલી રહ્યો છે તે આવી ગયા છે અને આ મંદિર ઉત્તર ગુજરાતનું સૌથી મોટું મંદિર અને સોમનાથ પછીનું સૌથી બીજા નંબરનું મોટું મંદિર છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મોટો ઢગો છે અને અહીં અલગ અલગ સબ્જીઓ પડી છે. અહીં તમે જોઈ શકો, આ કટિંગ કરેલા રીંગણા છે, મરચાં છે અને આ જો મોટા મોટા થાળ ભરીને બધા મરચાં અને અલગ અલગ શાકભાજીઓ પડી છે. આ બાજુ શાકભાજીનું કટિંગ ચાલુ છે. તેલનો સ્ટોક પડ્યો છે, એટલે કે અલગ અલગ ડબ્બાઓ છે, તમે જોઈ શકો છો. અને એ વિડીયોમાં હું તમને બધું બતાવવાનું છે, એટલે વિડીયો છેલ્લે સુધી જો તને ચેનલમાં કોમેન્ટ કરવા. અલગ અલગ રાશન પડ્યું છે જે રસોડાની અંદર વપરાવાનું છે. એક જોઈ શકો છો, વરિયાળી છે, હળદર છે, ધાણા છે, અલગ અલગ મસાલો છે, બહુ સ્ટોકની અંદર પડ્યો છે. અને હાલ વાળીનાથ પ્રાણ પ્રતિષ્ઠાનો આ ત્રીજો દિવસ છે. તમે જોઈ શકો છો, અલગ અલગ મસાલો પડ્યો છે, અલગ અલગ છે. આ લવિંગ છે, આ ટાઈપનું આયોજન ચાલી રહ્યું છે. મિત્ર, આપણે આ કયો વિભાગ છે?
આ સબ્જી અને દાળ ભાત બંને.
હા, સબ્જી અને દાળ ભાત વિભાગ છે. પછી આપણે રોટલી માટે
રોટલી માટે સામેના ભાગમાં વિભાગ રાખેલો છે અલગ આખો રોટલી માટે.
હા, આપણે જોઈ શકીએ રોટલી માટે સામે વિભાગ છે અને હા, એવું છે.
અને એની આગળ મીઠાઈ અને ફૂલવડી માટેનું.
તો મિત્રો, આ બાજુ ચોળાની સબ્જી બની છે.
બધા જય વાળીનાથ.
બોલો જય વાળીનાથ.
જય વાળીનાથ.
હા, ચોળાની સબ્જી છે. હા,
રાજસ્થાન લીંબોના વિદ્યાર્થી ગ્રુપ બધું.
તો આ જગ્યાએ દાળ બની રહે. તમે જોઈ શકો કેટલું મોટું તપેલું છે. આ કેટલા આમ કમસે કમ આ તપેલાની અંદર કેટલા માણસો જમી શકે આ દાળની અંદર? તો આપણે આગળ પૂછીશું ભાઈને. આપણે આ એક તપેલાની અંદર દાળ બનાવી કેટલા માણસો કમસે કમ જમી શકે?
15,000.
15,000 એક આ તપેલાની અંદર. તો મિત્રો, જ્યાં તમે તપેલામાં જોઈ શકો છો, આ એક તપેલાની દાળથી 15થી વધારે માણસો. ચલો, વાળીનાથ ભગવાનની જય. તો આપણે આજે આ ભાઈને આપણે પૂછીશું, શું નામ છે તમારું?
દીપક.
દીપકભાઈને આપણે પૂછીશું, આજે રસોડાની અંદર કઈ કઈ સબ્જી બનવાની છે?
આજે એક મિક્સ સબ્જીમાં બટાકાની સબ્જી બનવાની છે અને કઠોળમાં ચોળીની સબ્જી બનવાની છે.
હા, પબ્લિક આવવાની શક્યતા છે?
આજની પબ્લિકનો ટાર્ગેટ 1.5 લાખથી 2 લાખની પબ્લિકનો ટાર્ગેટ છે આજનો.
આપણે એમને પૂછીશું કે કયા ગ્રુપ તરફથી અહીં રસોડાની અંદર સેવા આપવા આવેલા છો, તો આપણે જણાવી શકો છો?
અમે કુમાર છાત્રાલય રાયસણ ગ્રુપ વતીથી 400થી 500 છોકરાઓ અહીં રસોડાની જવાબદારી લીધી.
તો આ તપેલાની અંદર રાતે કઢી બનાવવા માટેની તૈયારી કરેલી છે અને અમે આગળ પણ જોઈ શકો છો, આની અંદર પણ એ જ પ્રોસેસ છે અને આવા અલગ અલગ તપેલાઓ છે. અને આ તો ખાલી સબ્જી વિભાગ જ છે અને સામે અલગ અલગ રોટલી વિભાગને બધું છે, એ પણ હું તમને બતાવવાનો આજ વિડીયોમાં. તો મિત્રો, આ જગ્યાએ ખીચડી છે, તમે જોઈ શકો છો, આ ખીચડી છે અને આ બાજુ છે તાજા ઘીનો ખીરો.
તો આ જો અલગ અલગ સબ્જીના તપેલા છે, લગભગ 10થી 12 તપેલા છે અલગ અલગ. અહીં જોઈ શકો છો ભાતની તૈયારી ચાલે છે. આ બાજુ ભાત વિભાગ છે. અહીંયા તમે જોઈ શકો કેટલા સ્ટોકમાં ભાત બન્યા છે. હવે આપણે આગળ જોઈશું. તો મિત્રો, આ તમે જોઈ શકો તમામ ભાત માટેના જે કહેવાય ને તો કઢી તપેલા તૈયાર છે અને બહુ ભારે સ્ટોકમાં ચાવલ બનશે. આજે કહેવામાં આવ્યું છે 2 લાખથી વધારે પણ પબ્લિક અહીંયા આવવાની છે. અને આ બાજુ ખીચડી છે, તમે જોઈ શકો કેટલા સ્ટોકમાં બની રહી છે. અને આ તપેલાની સાઇઝ જુઓ તો પછી તમને ખબર પડે છે કે કેટલા સ્ટોકમાં વસ્તુ આ બનશે તમે. અને આ બાજુ અલગ અલગ મસાલાઓ છે. આ મસાલાની અંદર અલગ અલગ છે, લવિંગથી મોડીને તમામ પ્રકારના. આ બાજુ દાળનો સ્ટોક છે, આ બાજુ બટાકાનો સ્ટોક છે. તમે તપેલા જોઈ શકો છો, બટાકા બધા ભરી ભરીને આપણે સપ્લાય માટે જાય છે ને ત્યાં જમણવારમાં સપ્લાય માટે, આ સપ્લાય માટે જઈ રહી છે. તમે જોઈ શકો કેન ભરી ભરીને લોકો આ ડાલાની અંદર સપ્લાય માટે જાય છે. અને આ બાજુ તમે જોઈ શકો તો બટાકાની બોરીઓ બોરીઓ આવી ગઈ છે, બટાકાનો સ્ટોક છે. તો મિત્રો, આજે આપણે રસોડા વિભાગની અંદર સેવા આપતા તેજાભાઈ દેસાઈને આપણે પૂછીશું કે આજે પબ્લિક કેટલી આવવાની છે અને રસોડાની અંદર મેન્યુની વસ્તુ કઈ કઈ બનાવી છે એ પણ આપણે પૂછીશું. તો આપણે પૂછીએ અમને. તો તેજાભાઈ દેસાઈ, આજે આપણે એટલે કે આજે ત્રીજો દિવસ છે ને?
આજે પ્રસંગનો ત્રીજો દિવસ.
હા, એટલે કેટલી પબ્લિક અંદાજે આવવાની શક્યતા?
આજની પબ્લિક બપોરનો લગભગ 1.25થી 1.5 લાખ.
1.5 લાખથી હા, બપોરની અંદર.
1.25થી 1.5 લાખ બપોરની આજે બપોરની. અને સાંજની સંખ્યા તમારે અમારી થશે લગભગ 75થી 90 હજાર.
સારું સારું. અને આજે મેન્યુની અંદર શું શું વસ્તુ બનાવે?
આજે મેનુની અંદર ચૂરમું, છૂટું ચૂરમું, મોહનથાળ, છૂટું ચૂરમું, મોહનથાળ, દાળ ભાત, રોટલી શાક, બે શાક, એક કઠોળ, એક મિક્સ શાક, રોટલી અને સાધુ સંતો અને જે યજ્ઞમાં બેસવાવાળા દંપતીઓ એના માટે ફરાળ આહાર આખો અલગ.
હા, સારું સારું. અને તમે કયા ગ્રુપ તરફથી સેવા આપવામાં આવે?
અમારું લીંબોજ માતાજી ગ્રુપ રાયસણ.
હા, અને તમારા ગ્રુપની અંદર હાલ કેટલા માણસો સેવા આપી રહ્યા?
હાલની અંદર સ્વયંસેવકો અમારા 800 સ્વયંસેવકો છે, ખાલી ઓનલી ફોર રસોડામાં.
અને આપણે આજે પ્રાણ પ્રતિષ્ઠા છે એ કેટલા દિવસ સુધી ચાલવાની?
પ્રાણ પ્રતિષ્ઠા 16 તારીખથી લગાવી અને 22 તારીખ સુધીમાં.
એવું, સારું. તો મિત્રો, હવે આપણે રોટલી વિભાગમાં અહીંયા સ્પેશિયલ રોટલી જ બને છે અને જે આપણે પહેલો તમને વિડીયો બતાવ્યો ત્યાં શાકભાજી વિભાગ છે અને આના પછી આપણે મીઠાઈ વિભાગમાં પણ જઈશું. તો તમે અહીં જોઈ શકો છો કે તવાની અંદર અલગ અલગ જગ્યાએ રોટલી શેકી રહ્યા છે અને આજે આ જગ્યાએ લોટ બાંધવાનું કામ ચાલી રહ્યું છે. પેલી સાઈડ આપણે જોઈએ તો અહીં કઈ રીતે રોટલી શેકાય તમે જોઈ શકો છો. તવાની અંદર આપણે એક તવાની અંદર અંદાજે કેટલી રોટલીઓ શેકી શકાય?
20 રોટલીઓ એક તવાની અંદર. સારો સારો. તો તમે જોઈ શકો છો ચૂલાની અંદર અલગ અલગ રોટલીઓ શેકાઈ રહી છે. અને આ છે આપણો રોટલી વિભાગ. આ બાજુ ઘી લગાવી રહ્યા છે, તમે જોઈ શકો છો આ ઘી લગાવે છે. તો બહુ સરસ આયોજન છે. અને આજે અંદાજે અહીં લાખથી 1.25 લાખથી 1.5 લાખ જેટલી પબ્લિક આવવાની છે. અને આ છે રોટલી વિભાગ, તમે આ બાજુ પણ જોઈ શકો છો. અહીંયા રોટલી બની રહી છે અહીંયા તવાની અંદર. તો આ છે રોટલી વિભાગ. રસોડા વિભાગ એટલે કે રોટલી વિભાગની અંદર સેવા આપતા આપણે શું ભાઈ તમારું નામ કીધું?
વિજેશભાઈ આખું ગ્રુપ.
હા, વિજેશભાઈ સેવા આપી રહ્યા છે. તો આપણે વિજેશભાઈને પૂછીશું કે આજે કેટલી પબ્લિક આવવાની છે અને અહીં રોટલીમાં કેટલો આજે સ્ટોક બનવાનો છે. તો વિજયભાઈ, આજે રોટલીની અંદર કેટલો સ્ટોક બનવાનો છે?
અહીંયા આજે લગભગ લાખથી 1.5 લાખ વસ્તીની અનુમાન છે અને રોટલી 1.25 લાખથી 1.5 લાખ જેટલી જરૂર પડશે.
હા હા, તો અને તમે કયા ગ્રુપ તરફથી સેવા આપી રહ્યા છો?
આપણે લીંબોજમાં વિદ્યાર્થી ગ્રુપ રાયસણ સહદેવભાઈ તરફથી જે અહીં 400 વિદ્યાર્થીઓ મોકલેલા છે,
હા, અને ગ્રુપની અંદર કેટલા માણસો હાલ તમારે સેવા આપે છે તમારા?
ફક્ત રસોડાની અંદર જ એમના તરફથી ટોટલ તો 2000 માણસો છે, પણ આ પીરસવાની એની અંદર 400 વિદ્યાર્થીઓ છે.
હા, બોલો વાળીનાથ ભગવાનની જય. તો આ તમે જોઈ શકો છો ટ્રેક્ટરમાં જય વાળીનાથ અને ટ્રોલીની અંદર ભાત અને રોટલી જાય છે. તો મિત્રો, અમે શાકભાજી, રોટલી વિભાગ અને હવે આવી ગયા છે મીઠાઈ વિભાગ. મીઠાઈ વિભાગની અંદર તમે જોઈ શકો ખીરો બની રહ્યો છે અને આ બાજુ કારીગરો બનાવી રહ્યા છે. તો આવી મોટા પાવડેથી ભરી ભરીને હવે જે જમણવાર ચાલે છે તે આ ટ્રોલી વડે લઈ જાય છે, તમે જોઈ શકો છો. અને આપણે પૂછીશું આ ભાઈને. તો આપણે આ જે મીઠાઈ વિભાગની જે જવાબદારી નિભાવે છે લખમસિંહભાઈ, આપણે એમને પૂછીશું કે આજે મીઠાઈની અંદર શું વસ્તુ આજે બની છે?
મીઠાઈની અંદર આજ સુરમું છે અને ફૂલવડી છે, બે છે આજે અમારા ઉપર જવાબદારી છે જે.
હા, અને આજે અમે મીઠાઈ જે તમે જે બનાવી છે મીઠાઈ એ આ ટ્રોલી દ્વારા પહોંચાડો છો એમને?
હા, ટોલી દ્વારા.
અને હાલ મીઠાઈ વિભાગમાં કેટલા માણસો સેવા આપી રહ્યા છે?
અમે અત્યારથી 30 વિદ્યાર્થી છીએ જે રાયસણ કોબા સહદેવ કાકાના નીચે અંડરમાં અમે કામ કરીએ છીએ એમ.
હા હા, અને તમે ક્યાંથી સેવા આપવા માટે આવ્યા?
અમે રાયસણ કોબા ગાંધીનગર લીંબોજમાં વિદ્યાર્થી ગ્રુપ.
રાજસ્થાનથી સેવા માટે?
ના, રાજસ્થાન નહીં, રાયસણ કોબા લીંબોજમાં વિદ્યાર્થી,
રાયસણ કોબાથી સેવા આપવા માટે આવ્યા છો?
ગાંધીનગર, રાયસણ કોબા
ગાંધીનગર. તો આ ગાંધીનગરથી આ ગ્રુપ સેવા માટે આવી છે.
સહદેવ કાકાના.
હા, તો આ કાલ માટે મીઠાઈનો સ્ટોક બનાવેલો પડ્યો છે. કાલે જે પબ્લિક આવશે એના માટે એડવાન્સમાં તૈયારી છે. આ બાજુ અલગ અલગ ચવાણું લઈને અલગ અલગ મીઠાઈ પડી છે, તમે જોઈ શકો છો. ભારે માત્રામાં અહીં પબ્લિક આવવાની છે. તમે આ બાજુ ગાંઠિયાથી લઈને અહીં ફૂલવાડી પણ છે. અને આ બાજુ જોઈ શકો કેટલો સ્ટોક છે ગાંઠિયાનો.
તો મિત્રો, મેં તમને જોયે છે, જે આ તમે સામે દેખાય છે એ સબ્જી વિભાગ છે, આ બાજુ છે રોટલી બનાવવા માટેનું રસોડું અને આ બાજુ છે મીઠાઈ. એટલે કે સબ્જી, મીઠાઈ અને રોટલી માટે તમામ રસોડું અલગ છે અને આ બાજુ સામે જમણવારની વ્યવસ્થા કરેલી છે. આપણે ત્યાં પણ જઈશું અને તે તમને બતાવશું. તો મિત્રો, અહીં આપણે વડીલો પણ સેવા આપી રહ્યા છે. જે વાળીનાથની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો એની અંદર યુવાનો નહીં પણ વડીલો પણ સેવા આપી રહ્યા છે. એટલે આપણે વડીલોને પૂછશું કે એ શેમાં સેવા આપે છે અને કયા ગ્રુપ તરફથી છે. તો આપણે કાકા, તમે કયા વિભાગમાં સેવા આપી રહ્યા છો?
અમે ટ્રેક્ટર વિભાગમાં સંભાળીએ છીએ.
અને
જે એઠવાડ કરો ને એ એઠવાડ ઉપાડવામાં છે.
હા, અને તમારી ઉંમર અંદાજે?
રસોઈ. મારી ઉંમર 60 વર્ષ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે પ્રાણ પ્રતિષ્ઠાની અંદર 70 વર્ષના વડીલો પણ સેવા આપી રહ્યા છે. એટલે આપણે યુવાનોને પણ આ વડીલો પાસે શીખવું જોઈએ અને આવા કોઈ ધાર્મિક પ્રસંગો ચાલતા હોય તો સ્વેચ્છાએ આપણે સેવા આપવી જરૂરી છે. તો મિત્રો, આ સાહેબ કાઉન્ટર લાગેલ છે, તમે કાઉન્ટર જોઈ શકો છો. અહીંથી સામે સુધી લગભગ મારા અંદાજે 10 જેવા કાઉન્ટર લાગેલા છે અને આ પબ્લિકના જમણવાર આ બાજુ ચાલુ છે. જો અલગ અલગ લગભગ 5-6 વિભાગ જમણવારની અંદર પણ વિભાગ પાડેલા છે. તમે આગળ પણ બતાવો એટલે શકો છો, જમણવારની અંદર જોઈ શકો છો. શીરો છે, પછી ફૂલવડી છે, બટાકાની અંદર બટાકો શાક છે, રોટલી છે, ચોળાનું શાક છે, દાળ ભાત છે, છે. તો આ બાજુ બધી પબ્લિક બેઠી છે. અહીં લેડીસો પણ સેવા આપી રહી છે. આ ખીરો છે, ફૂલવડી છે, રોટલી છે, બટાકાનું શાક છે, ચોળાનું શાક છે અને આ છે ભાત અને દાળ છે. અને તો અહીં વડીલો જમી રહ્યા છે અને જમણવાની અંદર પણ અલગ અલગ વિભાગ પાડેલા છે, જેથી ટ્રાફિક ના થાય. તમે આ બાજુ જોઈ શકો છો કે સામેથી માંડીને આ સુધી અલગ અલગ વિભાગો પણ પાડેલા છે, કારણ કે ટ્રાફિક ના થાય એટલા માટેની વ્યવસ્થા કરેલી. બહુ સરસ વ્યવસ્થા છે. તો મિત્રો, આપણે સાસ વિભાગની જવાબદારી સુરેશભાઈ સંભાળી રહ્યા છે. તો આપણે સુરેશભાઈને પૂછશું કે આજનો આ પ્રાણ પ્રતિષ્ઠાનો ત્રીજો દિવસ છે, ત્રીજા દિવસમાં કેટલી સાસની ખપત થવાની છે અને કેટલા માણસો આપણે તેમને પૂછીએ.
આજે છાશની લગભગ 15,000થી પ્લસ ખપત થવાની આશા છે, કારણ કે 2 દિવસથી જે છાશ વપરાય છે તે પ્રમાણે આજે 15,000 લીટર છાશ વપરાવાની છે.
હા. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીએ એક નવા વિડીયોમાં.